ભારત દેશ, ભારત દેશની સંસ્કૃતિ અને ભારત દેશનો ધર્મ એ માત્ર ને માત્ર માઇક કાંગલા થઈ અને બેસી રહેવાનું નથી શીખવાડતી. સમય આવે, જરૂર પડે ત્યારે શસ્ત્ર લઈ અને સામનો કરવાનું પણ આપણી સંસ્કૃતિ આપણને શીખવાડે છે. ભગવત કથાની સાથે ભારત કથાને પણ સાથે જોડવાની જરૂર ઊભી થઈ છે. સમય છે હજી આપણા હાથમાં, ત્યારે આજથી થોડું ચિંતન શરૂ કરીએ. આપણી જવાબદારીઓ દેશને સુરક્ષિત કરવા માટે સાત મુદ્દાઓ આજે આપણે સાંભળવા છે. ગમે કે ન ગમે પણ એક દિવસ આ સાત મુદ્દાઓ આપણે બધાએ સ્વીકાર કરવા પડશે, એ વાત પાકી છે. આજે આપણને કદાચ માફક આવે ન આવે, સમજાય ન સમજાય કે સ્વીકાર થાય ન થાય, પણ જરૂરી ખૂબ છે. પેલો મુદ્દો છે, જે દેશમાં આપણે રહેવું હોય એ દેશના પ્રત્યેક નાગરિકે એક નાગરિક તરીકે દેશનું સંવિધાન, કાનૂન અને નિયમ એનું પાલન અને અનુશાસનનો સ્વીકાર કરવો પડશે. આ કોઈ પણ દેશની સુરક્ષાની નીવ છે. નાના નાના જે કાયદાઓ કાનૂનો હોય છે એ પણ આપણા હિતમાં હોય છે, એને ક્યારેય ઇગ્નોર કરી શકાય નહીં. ટ્રાફિકના નિયમ હોય એનું પાલન કરીએ. એ જ રીતે પોતાના દેશને સુરક્ષિત કરવા માટે નંબર ટુ, કોઈ પણ સંદિગ્ધ ગતિવિધિ હોય, દેશ વિરોધી ગતિવિધિ, કોઈ વ્યક્તિ, કોઈ એવું સંગઠન, તો તરત જ જાગૃત નાગરિક તરીકે એની સૂચના તરત જ પોલીસ વગેરે તંત્રને પાસ થઈ જવી પડે, પહોંચી જવી જોઈએ. દેશપ્રેમમાં મારી દૃષ્ટિએ સૌથી આગળ જો કોઈ હોય તો એ જાપાન અને ઇઝરાયલ જેવા કન્ટ્રીઓ છે. જે દેશના નાગરિકોએ પોતાના દેશની સાથે એટલું મમત્વ રાખેલું છે, ત્યારે ગમે તેવી સિચ્યુએશનમાં પણ અડીખમ આ રાષ્ટ્રો ઉભેલા છે. એ જ રીતે સાયબર સુરક્ષામાં પણ સહયોગ આપવો. ક્યારે પણ આપણાથી ફ્રોડ થાય એવો તો સવાલ જ ન બને, પરંતુ આપણે લઈ અને આપણા દ્વારા કોઈ ખોટા મેસેજ વાયરલ થાય, ખોટી અફવાઓ પ્રચારિત થાય આપણા માધ્યમથી, જેની આપણને પૂરી ખાતરી ન હોય, માહિતી ન હોય, એવી માહિતીઓ શેર ન થાય. યોગ્ય સોર્સમાંથી આવેલી જ માહિતી શેર કરીએ એ બહુ જરૂરી છે.
લોબ લિન્ચિંગનો આજનો આ કંઈક જમાનો છે, મોબ લિન્ચિંગ, ખોટે ખોટા મેસેજ વાયરલ થાય અને એમાંથી ગૃહયુદ્ધ શરૂ થાય છે, દ્વંદ્વ શરૂ થાય છે. એમાં પણ આજે ખાસ કરીને એટલા બધા ફ્રોડ વધી રહ્યા છે. તમને બધાને ખાસ મારે યાદી આપવી, આપણાને પહેલાં એકવાર એ સેશન લીધેલું. કોઈ પણ તમારા વોટ્સએપમાં આમંત્રણ પત્રિકા કે ફલાણું, હવે તો એવું પણ એવું છે, મંદિરોના નામથી પણ એવી ફાઇલો શેર કરવામાં આવી છે. ડીપીમાં મંદિરના ફોટોઝ હોય છે, આમંત્રણ પત્રિકા લખેલું હોય છે અને એમાં ડોટ એપીકે લખેલું હોય છે. આવી કોઈ પણ વસ્તુઓ આવે તરત ડિલીટ કરી દઈએ, એને આગળ શેર ના કરીએ, કારણ કે સાયબર ક્રાઇમ એટલો ડેન્જર છે, એને પકડવો સરકાર માટે પણ એક ચુનૌતી ભરેલો પ્રશ્ન છે. માટે એવી ખોટી માહિતીઓ શેર ન થાય. ચોથો મુદ્દો, સામાજિક એકતા જાળવી રાખવી એ પણ દેશની સુરક્ષા માટે બહુ જરૂરી છે. વર્ણ વિભાગે કરી અને વર્ણ વિગ્રહે કરી, જાતિવાદે કરી, જ્ઞાતિવાદે કરી, અરસપરસ એટલા બધા ભેદભાવ અને ભેદભાવમાંથી આગળ જઈ દ્વેષભાવ, તિરસ્કાર ભાવ, આ તિરસ્કાર ભાવ જેટલા વધતા જશે એટલો આપણો દેશ નબળો પડતો જશે. ભારત દેશના નાગરિક એ મારા છે, એમાં પણ ભારતીય દેશની અંદર હિન્દુ ધર્મના તમામ ભાઈઓ બહેનો એ મારા છે એવો સ્વીકાર કરી એને આદર આપીએ, અચૂક આપણે નિયમોનું પાલન કરીએ. વેદ દ્વારા પ્રમાણિત, શાસ્ત્રો દ્વારા પ્રમાણિત જે નિયમો છે એનું પાલન અવશ્ય કરીએ, પરંતુ તિરસ્કાર કોઈનો નહીં. અને એ જ રીતે લોકતંત્રને સફળ કરવાને માટે મતદાનનો જ્યારે સમય આવે, અધિકાર જ્યારે આપણને પ્રાપ્ત થાય ત્યારે મતદાનનો સોએ સો ટકા ઉપયોગ કરીએ. હમણાં થોડા સમય પહેલાં જ ઓસ્ટ્રેલિયામાં ચૂંટણી થઈ. તેનો નિયમ છે કેયુરભાઈ, તેનો નિયમ સોએ સો ટકા ઇલેક્શન થવું પડે ને જે નાગરિક વોટિંગ કરવા માટે ન જાય એને દંડ આપવામાં આવે છે. અમુક ડોલર્સ ત્યાં દંડ આપવામાં આવે છે, એનું પછી કારણ દર્શાવવું પડે છે, એના ઉપર પછી પોલીસ વર્કઆઉટ કરે અને જો વેલિડ કારણ ન દેખાય તો એને દંડ આપવામાં આવે છે. આપણે આપણી જવાબદારીના ભાગરૂપે વોટિંગ કરીએ દેશને મજબૂત કરવા માટે. અને સાતમું અને છેલ્લું એક આયામ ઉપાય, સ્વયં સજાગ રહીએ, શિક્ષિત રહીએ અને જ્યારે પણ સમય આવે ત્યારે દેશને માટે આપણે કટિબદ્ધ રહીએ.
આપણા ભાગમાં જે આવે એ આપણે કરીએ. આ છ સાત મુદ્દાઓ આજે મને લાગ્યું કે ચર્ચા કરવા જેવા હોય, આપની સાથે મેં શેર કર્યા છે. આશા છે તમને ધ્યાન પર આવ્યું છે. ગમે કે ન ગમે પણ એક દિવસ આ સાત મુદ્દાઓ આપણે બધાએ સ્વીકાર કરવા પડશે, એ વાત પાકી છે. આજે આપણને કદાચ માફક આવે ન આવે, સમજાય ન સમજાય, કે સ્વીકાર થાય ન થાય, પણ જરૂરી ખૂબ છે. ભગવાન વરાહની કથા આપણને સમજાવે છે કે શાંતિ માત્ર ને માત્ર કહેવાથી કે બેસી રહેવાથી નથી મળતી. શાંતિ માટે ક્યારેક સંઘર્ષ પણ અનિવાર્ય હોય છે. હિરણ્યાક્ષ નામનો દૈત્ય જ્યારે પૃથ્વીને જ્યારે પાતાળમાં લઈ ગયો છે, જળમાં લઈ ગયો છે ને ત્યારે પરમાત્માને એમની સાથે યુદ્ધ કરવું પડ્યું છે. આજના યુદ્ધમાં ને એ યુદ્ધમાં ઘણું અંતર છે. તે દિવસે વિશેષ કરી અને દિવ્ય શક્તિઓ દ્વારા, મંત્ર શક્તિઓ દ્વારા યુદ્ધો થતા. સહસ્ત્રાર્જુન નામનો જે રાજા હતો, આસુરી બુદ્ધિ થવાને કારણે, દૈત્ય બુદ્ધિ થવાને કારણે પરમાત્મા એનો પણ વિનાશ કરવા માટે પધાર્યા. ભગવાનની પરશુરામ અવતારની કથા જાહેર છે. સહસ્ત્રાર્જુનની સાથે જેમણે જેમણે રાજ્યના મદમાં આવી જઈ અને સમાજને જેમણે હેરાન કરેલો એ તમામને પરમાત્માએ સંહાર કરેલો છે. એનું કહેવાય કે તમામ જે આતંકીઓ જે હતા, આક્રંતાઓ જે હતા, એ બધાને મારી એનું રુધિર એકત્રિત કરી એનો કુંડ ભરી અને પરશુરામજીએ જાહેરાત કરી, આ કુંડમાં જે ડૂબકી મારે એનું મારે કલ્યાણ કરવું. આપણા દેવી દેવતાઓ, આપણા પરમાત્માના અવતારો, એમાંથી મોટા ભાગના સ્વરૂપોના ચિત્રોમાં, એમના ચરિત્રોમાં સ્વાભાવિક આપણને શસ્ત્રના દર્શન થાય છે. મહાદેવની પાસે શસ્ત્ર કયું? ત્રિશુલ. ભગવાન રામની પાસે શસ્ત્ર કયું? ભગવાન કૃષ્ણની પાસે શસ્ત્ર કયું? સુદર્શન. ભગવાન પરશુરામની પાસે શસ્ત્ર કયું? પરશુ. માતાજીઓના હાથમાં શસ્ત્ર છે. આ દેશની નારી પણ નિર્બળ ન હોય, એ પણ મહા નારી છે, એ શક્તિનું સ્વરૂપ છે, એ પણ નિર્બળ નથી.
દેશની સુરક્ષાને માટે માત્ર સરકાર કે સૈન્ય એ જ કામ કરે કે એમની જ જવાબદારી હોય હરિભક્તો, એવું નહીં, પણ એથી વિશેષ કંઈક મારી અને તમારી એક નાગરિક તરીકેની જવાબદારી છે. યસ, પૂજ્યપાદ વિવેક સાગરદાસજી સ્વામી પધાર્યા હોય, આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ પૂજ્ય સંતોનું. કોઈ પણ દેશ ત્યારે જ સુદૃઢ અને સુરક્ષિત બની શકે વાલા ભક્તજનો, જ્યારે સરકાર કરતા સવાયો ઉત્સાહ, ઉમંગ અને ઉમળકો એ દેશની પ્રજાને હોય. જે પ્રજા પોતાના દેશને જેટલી વફાદાર હોય, જે પ્રજા પોતાના રાષ્ટ્રને જેટલી સમર્પિત હોય, એટલું એ રાષ્ટ્ર મજબૂત થઈ શકે છે. હવે સમય આવી ગયો છે.